નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ખાવડામાં ચોર ઉલ્ટા કોટવાલ કો ડાંટે જેવો તાલ. ખાવડામાં એશિયાના સૌથી મોટા સોલાર પ્લાન્ટ થકી વિકાસ કરવા કેન્દ્ર સરકાર તનતોડ મહેનત કરે છે. કરોડો અબજો રૂપિયાનું રોકાણ થઈ રહ્યું છે, પરંતુ અમુક લોકો આનો ગેરફાયદો પણ ઉઠાવી રહ્યા છે. અગાઉ નમો ટીવી ઇન્ડિયામાં ખાવડા વિસ્તારમાં થતી ખનીજ ચોરી, દારૂ અને ઓવરલોડ સહિતના અનેક સમાચારો ઉજાગર કર્યા છે, પરંતુ હાલ એક નવો જ કિસ્સો બહાર આવ્યો છે. જી હા, ખાવડામાં ખરેખર ચોર ઉલ્ટા કોટવાલ કો ડાંટે જેવો તાલ સર્જાયો છે. ગઈકાલે નમો ટીવી ઇન્ડિયાના એડિટર મહેશ પંડ્યાને ખાવડાથી ફોન આવ્યો અને તાત્કાલિક આ વિસ્તારની મુલાકાત લેવા જણાવાયું. ત્યાં કવરેજ માટે પહોંચેલા નમો ટીવી ઇન્ડિયાના એડિટરને જાણવા મળ્યું કે આમ જનતા દ્વારા જ ઓવરલોડ વાહનોનો વિરોધ થઈ રહ્યો છે અને 5-6 દિવસ પહેલાં જનતા રેડ કરી 12 જેટલા વાહનો ઓવરલોડ પકડ્યા. આ બધું કર્યું આમ જનતાએ, તો સવાલ એ છે કે ખાણ ખનીજ તંત્ર શું કરે છે? ખાણ ખનીજમાં બારિયા નામનું પ્રાણી જ્યારથી આવ્યું છે ત્યારથી ખનીજ ચોરીઓ વધી ગઈ છે અને ડ્રાઈવરો સેટિંગ કરી સાહેબોને લાખોના હપ્તા ખવડાવી રહ્યા છે. ગઈકાલે સવારે સ્થાનિક લોકોએ ખનીજ ખાતાના અધિકારીઓને ઓવરલોડ ગાડી ઊભી રાખી ચેક કરવાનું જણાવતા સ્થાનિક લોકોની ભાષા અને ગામઠી વ્યવહાર સમજી ન શકતા મહિલા અધિકારીએ તો પોલીસ બોલાવીને ત્રણ નિર્દોષ લોકો ઉપર જ ફરિયાદ કરી નાખી. બોલો, એક તો ચોરી, ઉપરથી સીના ચોરી. હવે ખનીજ ચોરો હદ વટાવી ગયા છે, જેથી સ્થાનિક લોકો અને બન્ની પચ્છમ અધિકાર મંચ સહિતના સંગઠનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. આવો સાંભળીએ સ્થાનિકો શું કહી રહ્યા છે તેમના શબ્દોમાં.
કાંઠે ગાડી કાંઠે તને ચડાવી ખપશે, બરાબર ને?
PZ 7007.
હા.
આપણા હિસાબે ખાલી છે. અમને ચડાવી.
ગાડી કાંઠે ચડાવી છે, બરાબર ને? સહેમત છો ને? હા, તો ભલે ચડાવો. હાલો હાલો.
અંડરલોડ નીકળશે.
વાંધો નથી, પૈસા અમે આપી દઈશું કાંટાને, ભલે અંદર લોડ નીકળે.
લઈ જાવ તો લઈ જાઓ તમે.
તમે નથી લેતા?
અમે લેતા નથી, બરાબર લાગે.
તમે નથી લેતા ને?
જોઈ આવો.
અમે કેમ જોઈએ? તમારી જવાબદારી, તમે જોઈએ, ખનીજ તમે છો ને, અમે અમારી જવાબદારી નથી ને? તમે જોઈએ, તમારી જવાબદારી છે.
અમારા હિસાબે ઈ બરાબર.
તમારા હિસાબ ના લે ને, તમે જોઈ આવો ને કાંઠે ચડાવો, બરાબર ને? તમારા હિસાબ અમે કેમ જોઈએ? તમારી જવાબદારી છે ને, તો તમે જોઈએ આવો, બરાબર?
અમારી જવાબદારી એટલે અમને બરાબર લાગે છે.
બરાબર લાગે છે ને, તો કાંઠે ચડાવો. બરાબર લાગે તો મૂકી દીજો, બરાબર ને? કાંઠે ચડાવો, જવાબ બરાબર લાગે તો મૂકી દીજો. હાલો, કાંઠે ચડાવો. હા, બરાબર લાગે તો વાંધો નથી, મૂકી દીજો. હા, બરાબર છે, બરાબર લાગે તો તમે મૂકી દીજો અને ગાડી તને ત્રણ કાંઠે ચડાવો.
મારું નામ સમા અનસ સાલે, મોટા દિનારા નવાવાસ, ખાવડા. એ સાથે આ રમઝાનભાઈ છે અને આ ગનીભાઈ, અમે ત્રણેય મોટા દિનારા નવાવાસના રહેવાસી છીએ. સાહેબ, આ બાબતમાં અમારું એ કહેવાનું છે કે જ્યારે આજે અમે સવારમાં 12 ખન વાગે ત્યાં ઊભા હતા ત્યારે અમે ખનીજ ટીમને કીધું કે સાહેબ, ગાડીઓ ઓવરલોડ જાય છે, તમે આ ગાડીઓની તપાસ કરો, હકીકત શું છે? તો આ ટીમ ખનીજ ટીમ કીધી કે આ અમે તપાસ ન કરી શકીએ. અમે કે સાહેબ, ગાડીઓ ઓવરલોડ જાય છે, ગાડીઓ તમે કાંટા ઉપર ચડાવો ને ઓવરલોડ હોય તો એને કાયદાકીય કરો. તો એ ખનીજ ટીમે અમારા ઉપર પ્રેશર કરી કે અમે અમારું કામ કરશું, તમે તમારું કામ કરો, ને અમારા ઉપર ખોટો પ્રેશર કરીને અમને એફઆઈઆર કરીને ખાવડા પોલીસ સ્ટેશનમાં મોકલ્યું. સાહેબ, અગાઉ 4-5 દિવસ પહેલાં અમે જ્યારે જનતા રેડ ખનીજ ટીમ સાથે જ્યારે અમે ઓવરલોડ ગાડીઓની કામગીરી કરી ત્યારે કમસે કમ 10થી 12 ગાડીઓ અમે લોકોએ પકડી અને ગાડીઓમાં ઓવરલોડ બધું માલ હતું અને આ ગાડીઓને અમે કામગીરી ખનીજ ટીમ સાથે કરીને પોલીસ સ્ટેશનમાં અમે ખનીજ ટીમને અમે સોપત કરી. સાહેબ, આ ટીમ ખાણ ખનીજની ટીમ હતી, આ મેહુલ સાહેબની ટીમ હતી. આ ટીમે ઓલા પોતે આ જો મેડમ હતી, આજે મેડમ પોતે ઓલા શેઠિયા જોડે વાત કરાવીને આ ગાડીઓને મૂકતી હતી. સાહેબ, જ્યારે અમે આ 4-5 દિવસ પહેલાં જ્યારે ગાડી 10-12 ગાડી પકડાવી ત્યારે આ મેહુલ સાહેબની ટીમ હતી અને આ ટીમ સારી ટીમ કામગીરી કરીને આ બધી ગાડીઓમાં ઓવરલોડ માલ નીકળ્યો. કોઈ ગાડીમાં 15થી 20 ટન, 10 ટનની બધી 12 ગાડી ઓવરલોડ હતી. એ ટીમ અમે કામગીરી કરીને આ બધી ગાડીઓ સીઝ કરી હતી. સાહેબ, આજે જો બનાવ બન્યો એ ખાણ ખનીજ આ બારિયા સાહેબની ટીમ હતી. એ સાહેબ મેડમે પોતે અમારે સાથે ધામધમકી કરીને આ ગાડીઓ ખુલ્લી મૂકવામાં આવી હતી. આ મેડમે પોતે શેઠિયા જોડે વાત કરાવી ફોન ઉપર અને આ જો ગાડી ઓવરલોડ હતી આજે બપોરમાં આ મેડમ પોતે કે ગાડી તમે જવા દો, એનો કાંટો કરવાની કાંઈ જરૂર નથી. સાહેબ, અમે આ જો ઓવરલોડ ગાડીઓ અને દારૂ જો ચાલે છે, આ અમે અનેકવાર અમે રજૂઆતો કરી છે કલેક્ટરમાં, આરટીઓમાં કે અનેકવાર રજૂઆતો કરી છે. આ કોઈ અમને આ ધ્યાન દોરવામાં આવતું નથી, કારણ કે 12થી 12 મહિના થયા અમારે જો ઓવરલોડ ગાડીઓ હાલે છે, એમાંથી અમારે 15થી 20 માણસોના મૃત્યુ થયા છે, એના કોઈ અમે ધ્યાન દોરવામાં આવતું નથી. અને જ્યારે અમે આ જનતાએ રેડ કરીએ તો અમારા ઉપર ખોટો પ્રેશર કરી ને અમારે ઉપર ફરિયાદો થાય છે. સાહેબ.
જય હિન્દ દોસ્તો, મારું નામ કાસિમ નોડે છે અને બની પશ્ચિમ અધિકાર મંચ દ્વારા અમે અગાઉ 2 મહિના કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને આરટીઓ કચેરીએ એક એપ્લિકેશન આપેલ હતી કે ખાવડા વિસ્તારની અંદર જે પણ ઓવરલોડમાં વાહનો બેફાન ચાલુ છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે. એનું કારણ છે કે 12 મહિનાની અંદર ત્યાંના 15થી 20 યુવાઓના એક્સિડન્ટના કારણે મૃત્યુ થયેલા છે. હાલમાં એના પછી હાલમાં ત્યાં માઇનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા, ખનીજ ખાતા દ્વારા ત્યાં સ્ટાફ રાખવામાં આવેલ છે. 3 દિવસ અગાઉ 12 ગાડીઓ રાતના 4 વાગે પકડેલ છે.
પછી એના સિવાય વળી 4 ગાડી બીજી પકડેલ છે, એ લોકો ઉપર કાર્યવાહી કરી. કાલે જ્યારે અમારા તરફથી ત્યાંના છોકરાઓએ ઓવરલોડમાં ગાડી પકડેલ છે અને માઇનિંગ ડિપાર્ટમેન્ટમાં સોંપવામાં આવેલ છે, ત્યારે માઇનિંગ ડિપાર્ટમેન્ટવાળા તરફથી અમારા લોકો ઉપર ખોટા ખોટા કેસ કરવામાં આવે છે ને આ લોકોને અહીંયા કોઈ જાતની કામગીરી કરવાની નથી. જે હપ્તા રાજ ચાલુ છે, હપ્તા રાજ રાખવાના છે. તો હું કલેક્ટર સાહેબને તમારા માધ્યમથી, આરટીઓ સાહેબને અને ખાણ ખનીજ વિભાગને એક સૂચના આપવા માગું છું, જો ખાવડા વિસ્તારની અંદર દારૂ અને ઓવરલોડ આવી જ રીતે જો હપ્તા રાજમાં ચાલુ રહેશે તો આવનારા દિવસોમાં અમે બધા સાથે મળી અને એક મોટું આંદોલન કરશી, જેની ત્રણ ત્રણને નોંધ લેવી.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.